Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોરબી શહેરના સૌથી વધુ ટેક્સ ચૂકવતા લાતી પ્લોટ વિસ્તારની હાલત દયનીય જોવા મળી રહી છે.
મોરબી શહેર નગરપાલિકામાં સૌથી વધુ ટેક્સ ભરતા શહેરના ઔદ્યોગિક વિસ્તાર લાતી પ્લોટની દોજખ જેવી પરિસ્થિતિ છે, જ્યાં હાલ એક પણ રોડ પર ચાલી ન શકાય તે રીતે વરસાદી પાણી ભરાયેલા છે. જ્યારે ઉનાળાના સમયમાં અહીં ભૂગર્ભ ગટરો ઉભરાય છે, જેથી અહીંના વેપારીઓને ધંધામાં અસર થતી હોય વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો અમુક વેપારીઓ અહીંથી હિજરત કરી ગયા છે, જ્યાં હવે આ લાતી પ્લોટમાં દુકાનમાં નવો ધંધો નહીં પણ બહારના લોકો ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના સનાળા રોડથી પંચાસર રોડ સુધીના વિસ્તારમાં શેરી નંબર એકથી તેર જેટલી શેરીઓનો વિસ્તારમાં લાતી પ્લોટ આવેલો છે. અહીં દરેક પ્રકારના ઉદ્યોગ વિકસ્યા છે, તે સાથે શોરૂમની દુકાનો પણ ખુલી છે. ઘડિયાળ ઉદ્યોગ મુખ્ય ઉદ્યોગ છે, પરંતુ ખાટલે ખોટી ખોટની જેમ અહીંના લાતી પ્લોટ વિસ્તાર માટે નગરપાલિકાનું ઓરમાયું વર્તન હોય તેમ છેલ્લા વીસ વર્ષથી રોડ રસ્તા ગંભીર અને ભંગાર હાલતમાં છે. ઉભરાતી ગટરોથી વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને છેલ્લે તો વરસાદી પાણીના નિકાલ બંધ કરી દેવાથી ચોમાસામાં ચારેય મહિનામાં લાતી પ્લોટમાં પાણી ભરાઈ રહે છે. એક પણ રોડ પર ચાલી શકાય નહીં તેવી પરિસ્થિતિ છે, જેના કારણે વેપારીઓમાં અને ઉદ્યોગમાં ઘણી અસર થાય છે. ઘણા વેપારીઓએ અહીંથી હિજરત કરી લીધી છે, તો બહારના વેપારીઓ હવે અહીં ખાલી દુકાનોનો ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યા છે અને આજની તારીખે પણ લાતી પ્લોટમાં એક પણ રોડ ઉપર કે આંતરિક રોડ પર ચાલી શકાય તેવી પરિસ્થિતિ નથી.